कहते थे लोग जो काबिल नहीं है तू, देंगे वही सलामियाँ। दिल थाम के जहां देखेगा एक दिन तेरी भी कामयाबियाँ। करके दिखा कमाल वो आके ज़मीं पे दे के जाए आसमां।
કારકિર્દી માટે જીવનમાં કયા ક્ષેત્રમાં આગળ વધવું, અમારે શું કરવું એ બાબતની મારી શાળામાં જે કરિયર મહોત્સવ ઉજવાયો હતો તેના દ્વારા મને માર્ગદર્શન તો મળ્યું, પરંતુ સાથે સાથે અમારા જીવનની દિશાઓ ખુલી ગઈ હોય તેવું મને લાગ્યું. કરિયર મહોત્સવની ઉજવણીથી અમારે કારકિર્દીના કયા ક્ષેત્રમાં આગળ વધવું તેની સુંદર અને સંપૂર્ણ માહિતી મને આ કરિયર મહોત્સવમાંથી મળી.
માર્ગ નિર્દેશ વિના આપ મુસાફરી વ્યર્થ છે, તેવી જ રીતે ધ્યેય વિના આપણું જીવન પણ વ્યર્થ છે. જીવનમાં આપણને સાચા દિશા નિર્દેશની જરૂર હોય છે. તેની વગર આપણે દિશાહીન થઈ જઈએ છીએ. જ્યારે આપણને દિશાનો નિર્દેશ મળે છે ત્યારે ઘણું મોડું થઈ ગયેલું હોય છે. અમારી શાળામાં ઉજવાયેલ કરિયર મહોત્સવ દરમિયાન અમને મળેલ માર્ગદર્શનમાં અમારે કયા ક્ષેત્રમાં ક્યારે આગળ વધવું તે માટેની સરળ અને સરસ માહિતી પ્રદાન કરવામાં આવી હતી.
યુવા મકસદ અને દ્રષ્ટિ ધરાવતો હોય તો રાષ્ટ્રનો વિકાસ નિશ્ચિત છે. તારીખ બાવીસ બે બે હજાર પચીસના રોજ કરિયર મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત આડત્રીસ કે તેથી વધુ પ્રોજેક્ટ્સ હાથ ધરવામાં આવ્યા હતા કે જેની અંદર વિદ્યાર્થીનીઓને કારકિર્દી ક્ષેત્ર અંગેનું સંપૂર્ણ માર્ગદર્શન પ્રાપ્ત કરવામાં આવ્યું હતું, જે સરકારશ્રીની ખૂબ જ સરાહનીય બાબત છે. એક શિક્ષક તરીકે હું વિદ્યાર્થીઓને કહેવા માંગીશ કે તમે કયા ક્ષેત્રમાં વધુ રસ અને રુચિ ધરાવો છો, તમારો જે મનપસંદ વિકલ્પ હોય છે તેને પસંદ કરીને તમે જે તે ક્ષેત્રમાં પસંદગી કરીને આગળ વધો છો તો તેમાં તમે તમારું જે વ્યવસાયિક દ્રષ્ટિકોણ છે એ સરળતાથી પ્રાપ્ત કરી શકો છો. તમારી મૌલિકતાઓ, તમારી શક્તિઓ અને તમારી જે કૌશલ્યતા જે તમારી અંદર રહેલા છે તે તમારા રસ અને રુચિને અનુરૂપ આગળ વધે તો તમે તમારું જીવન અને દેશનું ભાવિ ચોક્કસપણે ઉજ્જવળ બનાવી શકો છો.
કરિયર મહોત્સવ દરમિયાન વિવિધ કારકિર્દી વિકલ્પો અને તકો વિશેની માહિતી આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓને વિવિધ કૌશલ્ય આધારિત વ્યવસાયો વિશેની પણ વિગતો આપવામાં આવી હતી. કારકિર્દી નિર્માણ એ ચારિત્ર્ય નિર્માણ જેટલું જ મહત્વનું છે. જો દરેક બાળક શાળામાંથી જ પોતાનું લક્ષ્ય નક્કી કરે અને પોતાનું સંપૂર્ણ યોગદાન આપીને સખત મહેનત કરશે, તો એ પોતાના પરિવારનું જ નહીં પરંતુ સમાજનું અને રાષ્ટ્રનું પણ ગૌરવ વધારી શકે છે. એક શિક્ષક તરીકે હું એટલું જ કહેવા માંગીશ કે આવી જ પ્રવૃત્તિઓ શાળાના વિદ્યાર્થીઓને લક્ષ્યમાં રાખીને થતી રહેશે તો વિદ્યાર્થીઓને પોતાની કારકિર્દી વિકલ્પોની પસંદગી કરવામાં સરળતા રહેશે.